પણ ભલામણા ધર્મનો ધંધો કરવીને એ અમારા બાપે અમને ન શીખવાડ્યું. આ એનું માણ આવે છે. હવે હોય 2 મહિના 5 મહિના હોય કે રોજ દાડો ઉગે 10-12 હજાર માણસ નવરું થોડું છે. અને રોજ તો અમે હોતાય નથી, અમે તો સોમ મંગળવાર જ આવીએ છીએ. બાકી આ તમામ સંચાલન રહ્યું ને એ સ્વયંસેવકોની મદદથી ચાલે છે. અને એ સ્વયંસેવકો કેવા છે કે જે 2-5 વર્ષમાં તમારી જેમ જ જોરાવા જાય હતા, પણ એને સાચો માર્ગ મળ્યો ને અને સેવા કરવાની ચાલુ કર્યું તો આજે એને જોરાવાની વેળા નથી. એટલે એમ થાય ભગવાને કદાચ આપણને સંપત્તિ ના આપી તો કંઈ નહીં, અહીંયા આવવું એવું જરૂરી નથી કે આપણા ગામમાં કદાચ મંદિર હોય, આપણા આ ગામની આજુબાજુ સારું એવું દેવસ્થાન હોય તો જાજો નહીં તો 1 કલાકે સેવા કરવા જજો, તોય પરમાત્માને લખવું પડે એમ. અને સારા કર્મો કરશો ને તો મારો ભરોસો એવું બોલે છે કે પરમાત્મા પાસે માગવાની જરૂર નથી, પરમાત્માને આપવા આવવું પડે. આ લીંબુ મરચા બાંધે શું થાય? તો એ લીંબુ વેચવા વાળો ટોપલામાં લઈને લારીઓ લઈને શું કામ ફરતો હોય? ઘરની બહાર તોરણ બાંધીને એ જ ના સુખી થઈ જાય. સાચું કે ખોટું? એટલે જગત કરતું હોય છે, મને કંઈ એનો વિરોધ નથી. અને કોણ શું કરે એ પંચાયત કરવા થોડો હું આયા. જેને ભાલે ભરાવાનું લખ્યું છે એ જશે, સમજાય? બાકી અહીં ક્યાંય તાળું નથી. રાતે 3 વાગે આવો તોય welcome. અહીં કોઈ ના ન પાડતા કે અત્યારે ચમાય, બધું 24 કલાક ખુલ્લું જ હોય છે. બસ આવવાવાળાનો ભાવ. અને હું તો કહું આ જગ્યામાં ક્ષણિક વાર બેહવા મળે ને, આ દાદાની ભૂમિકા છે. અને બેઠા બેઠા કદાચ તમારી કુળદેવી અને આ દાદાના 25 નામ લઈ લેશો ને, એટલે મારો વિશ્વાસ એવો છે કે હશે કે 25મા દાડે મારો ઠાકર ઘોડે પલાંગ નાખે નાખે નાખે. સમજાઈ ગયું બધાને? હવે કોઈને જોરાવાનું હોય તો હાથ ઊંચા કરો, લઈ લઈશું આપણે. તો આ હજુ ભલામણ આમાં ને આમાં જવું હોય કરો, નીચા ભૂંડા લાગો હો, હાથ નીચે લઈ લો, ભૂંડા લાગો, સારું આખા હો. કે આટલું જો તમને સમજાવવામાં આવે કે જોરા એ કંઈ થતું નથી, એકવાર વિશ્વાસનો તાતણો તો બાંધી જો, એ જીવો ત્યાં લગીન નહીં તૂટે ભલામણ. આ એ જ વિશ્વાસે હાલું છું. બાકી મારી પાસે કોઈ જાદુ મેજિક હું ન કરતો.
અને કંઈક એવું કરો કે ઠાકર 100 જણા વચ્ચે, એવા દાખલા છે પાછા કે હું 100 જણા વચ્ચે બોલાવું કે પેલા બેઠા એમને બોલાવો ને એમને મારે કંઈક કહેવાનું થાય. સમજાય હે ને? પછી તમે અહીંયા આગળ આવીને અમે તમારા ગામના ભાણિયા છીએ, ફલાણા રે એ મારે ફુવા થાય, એ કોઈ ઓળખાણ લગાવતા નહીં, નકર ફુવાને તમને બેન ગાલ્યું ઠોકારી. હા, અહીં કોઈનું હાલતું નથી, ફુવાની 2 વાર જ ચાલે, ત્રીજી વારમાં ફુવાય સાંભળે પછી, એટલે લાવતા નહીં મહેરબાની કરી. સમજાય ને? ચમ કે આપણે સરળ હાલવું છે, સારું કરવું છે એટલા માટે. એ પાછી ઓળખાણ્યું લગાવીને કદાચ હું તો શરમમાં તમને કહી દઈશ કે 25 દી આમ કરો, બાકી એક હળીના 2 કટકા આ નહીં થવા દે. હા, પછી અહીંયાથી શું ફુવો થોડો ઊંધો થઈને પડવાનો હોય, કામ તો એને જ કરવાનું છે ને, તો એને જ હોંપીને જતા રહો ને. અત્યારે વ્યસન માટેનું ચાલુ છે, હજુ બધી બાજુ વરસાદનો ટાઈમ છે, શેડનું કામ ચાલુ છે, કારણ કે કંઈ ના હોય તો રોજ આટલું માણસ આવે અને વરસાદ છાંટાનું બેહારવાની તો વ્યવસ્થા કરવી પડશે ને મારે. એટલે વ્યવસ્થા પૂરી થાય પછી કદાચ તમારા શંકાના સમાધાન માટે કંઈક એવું ગોઠવશું કે જે રોજ 25-50 જણાને જવાબ આપીને આ મનની ગ્રંથિ તૂટે, અમને હું નડે છે. અને હું તો સાચું કહું ને તો કંઈ માણસ ન નડતું, પોતાના કરેલા કર્મો અને એ એક બાજુ મૂકી દો ને તો આપણે ગામને નડવી છે, બીજું કંઈ ન નડતું. અને હું તો કહું કાલ આ ધરતીમાં બેઠા છો ને, કાલથી નીતિ ધર્મે જીવવાનું ચાલુ કરી દો. ક્ષણિકે વાર કોઈનું અહિત નથી વિચારવું, કોઈની નિંદા નથી કરવી. દુનિયાને જે વાતો કરવી એ કરી લે, ક્યાં આપણા મોઢામાં કોળિયા નાખવા આવ્યા? સમજાય હે? જેના ભરોસે બેઠા છે બસ એમાં બેસી જાવ ને, આજ નહીં તો કાલે આપણા ઘરે અજવાળું થશે. પછી આ તો એનું એ જ જગત છે, પાછું વાંહે ફરે. સમય બલવાન હોય છે, એટલે સમય નબળો હોય ત્યારે સાંભળી લેવાનો, અને જેથી સારો સમય આવે તો અહીંયા તાગડ ધીરના થતા હોય કહેવાય કે તેથી તું અમને આ વાત લઈને ડાયો થવા આવ્યો તો આજ તારા ઘરે ચમ આવું છે? સાચું તો કહેવાય, પેટમાં નહીં રાખવાનું, નકર પોઈઝન થઈ જાય. સમય આવે ઝાપોટી દેવાનો. આ જગતમાં કોઈનું ઉધાર રાખીને નથી જવાનું. જેને જેવી મદદ કરી, કદાચ હોયના નાકા જેટલી કરી હોય ને હારી તો હારી અને નબળી તો નબળી. મારા ઠાકરને કીધું છે કે એ વ્યાજ સાથે પાછું આપી દેવાનું છે.
એટલે જેની ઉપર દયા છે, અને ફરી વારે તમે આવશો તો દાદા જે હુજાડ છે એ બોલી. વાતો તો ઘણી કરવાની છે, પણ હજુ સમય ઘણો બાકી છે. સમય આવે બધી વાતો કરશું. અત્યારે કદાચ વ્યસન માટે આવ્યા હોય, કોઈ કદાચ સંતાન માટે આવ્યા હોય, અને કોઈના ઘરમાં બીમારી કે કંઈ ના ખૂંચતું હોય, એ બીમારી માટે પ્રસાદીનું પાણી મળશે, આ લઈ જવાનું છે. બાકી કોઈએ ધક્કા મૂકી નથી કરવાનું. બીજું કે આ જગ્યાની અંદર, કારણ કે ઘણા મંદિર તમે જ્યાં છો, રાત્રિના સમયે બહેનોની સંખ્યા આટલી ક્યારેય ક્યાંય ના હોય. જોજો, સમજાય? એટલે આ સાનિધ્યમાં આવે કોઈ પણ જ્ઞાતિની બેન દીકરી જે હોય એ આપણી જ બેન દીકરી છે, એટલે આપણે એમના ડિપાર્ટમેન્ટમાં જવાનું નથી થતું. કદાચ જો દ્રષ્ટિનું પાપ આવ્યું હોય તો આ ઠાકરની ધજા હેઠે ઊભો છું કે એ ઝેર કાઢી નાખજો. ક્ષણિક વાર ઝેર ઉત્પન્ન થયું હોય તો એ ઝેર કાઢી નાખજો. બાકી દ્રષ્ટિનું પાપ થયું છે ને તો 20 વર્ષે તમારી પ્રજા મોટી થશે, એટલે એ ફળ બન્યાવાનું રહેવાનું નથી. હા, કોઈને બીવરાવતો નથી. અને લખીને જવું હોય ને તો પોતાની ડાયરીમાં છેલ્લા પત્તે લખતા જાઓ કે અમે આ જગ્યામાં જઈને આમ કર્યું હતું, અને જો એનો હિસાબ ના કરે ને તો આ ભાલ પરગડું મૂકીને માન નીકળી જવાનું હોય. સમજાય છે? બસ અમે એટલું જ શીખવાડ્યું છે કે આપણે માણસ છીએ અને માણસને કેવી રીતે જીવાય. જો તમને એ આવડત હોય તો તમે તો અમને પૂછવા ના આવશો. હાથે ડાયવર્ઝન લઈ લો અને સુધરી જાઓ કાલે સવારથી. સમજાય? કેટલાને સમજાવું? સારું, સમજી ગયા હોય એ કાલથી ગામના નડતા નહીં. હા, સારું, શરૂઆત પોતાના આત્માથી થાય ને. પોતે સુધરે તો ઘરને સુધારે, ઘર સુધાર્યા પછી ગામને સુધારે, ગામ સુધાર્યા પછી તાલુકો, જિલ્લો અને કદાચ આખા ભારતમાં એની સારા વિચારો ફરે ભાઈ. આ એવી વસ્તુ છે. બાકી આપણા જીવનમાં કંઈ નફો નુકસાન છે નહીં અને હવે કરવું નથી. જે કરાવે એ મારો પરમાત્મા, અને જેની દયાથી હું આજ હાલી રહ્યો છું, જેની દયાથી આજ હજારો લોકોને વિશ્વાસ બંધાણો છે, કંઈક પ્રેરણા બંધાણી. કારણ કે હું તો આમ તો પગે લગાડવા કોઈને રાજી જ નથી. અને જો તમારામાં કદાચ થોડું ઘણું જ્ઞાન હોય ને તો ગમે ત્યાં મને મળો, ક્યારેય પગે લાગવાની જીદ ના કરતા, આય કે બાય. તો ખરેખર તમારે પગે લાગવું હોય ને તો ઘરે તમારી કુળદેવીને લાગો અને તમારા મા બાપને લાગો. અને કંઈ ના કરી શકો ને તો ગામને પગે લગાડવાનું બંધ કરી દો ને તોય મને પગે લાગેલા છો.
સમજાય? પગે લગાતું જ નથી. હજુ અમે બધા લુપ્ત છીએ, અમે ચા ધરતી ઉપર સાચા સાબિત થઈને ગયા છીએ. આ તો આ એ જગત છે, હાથીની અંબાડી ઉપર એ બેહાડે, ત્યાંથી પાડીને ઊંધા ગધેડે બેહાડે. એટલે આપણને એ કોઈ પદવીનો મોહ નથી. સમજાય હે ને કે બધી તૈયારીમાં જાલવી છે. હા, ચાર અવળું ફરન લાતામ લાતી થાય આ તો, કારણ કે બધા આપણા છે એવું ના સમજી લેવું. સમયની હારે બધા ફરી જાય. એટલે જેની દયા છે, જેને હૃદયના ભાવથી માનું છું. અને બીજું હમણાં રાજદીપભાઈએ તો કીધું, પણ તોય હું એકવાર કહું કે જો કદાચ આપણું શરીર તંદુરસ્ત હોય અને આપણામાં કંઈ વીકનેસ ના હોતી હોય તો ડૉક્ટર સાહેબ ચેકિંગ કરે અને કદાચ આપણાથી જે કંઈ થાય એ બ્લડનું દાન કરજો, જેથી કરીને આ સંસ્થા એવી છે કે વિના મૂલ્યે ગરીબ માણસોને લોહીનું એની ટાઈમ. અને કદાચ તમારો અહીંયા સંપર્ક ના થાય તો આ સાનિધ્યની મુલાકાત કરજો અને એ 10મી મિનિટમાં જો તમને બ્લડ પહોંચતું ના થાય તો તમે કોઈએ મૂકી દેવાનું નહીં, કે જેથી કરીને કોઈ મધ્યમ, કોઈ ગરીબ વર્ગના છે કે જેની પાસે કદાચ પૈસા આપતા લોહી નથી મળતું, એવું જો ભગવાને આપણને આપ્યું હોય તો કોકનું જીવન બચી જાય. એટલે છેલ્લા 3 દિવસથી આ કેમ્પ ચાલુ છે અને સારો એવો જથ્થો જમા પણ થયો છે. અને સારું હોય એ જ આપજો. અને આ જે દારૂડિયા તો રહ્યા એ હમણાં 6 મહિના આપતા જ નહીં. હા, નકર તમારું એમને ચડાવવાનું એ કાલથી પોટલિયું ગોતવા માંડે, શું કરવાનું? એટલે 6 મહિના આપણે રાગે થઈ જવી, પછી કોકને હાલવાનું. હા, નકર એ બિચારો ધાણા ડાળે ના ખાતો હોય, રાતે ઘરે બૂમો પાડે, દેશી ટુ પોટલી ચમ ના લાય, ઘરવાળા ભડકે. એટલે એને આપણે 6 મહિના નિરાશ રાખવાની, એ ના આપતા. એટલે જેને હૃદયના ભાવથી માનું છું, જેની અસીમ કૃપા છે, બે હાથ ઊંચા કરીને આપણે જય બોલાવવાની છે. જે કંઈ પાપ લાગે એ હું લઈ લઈશ, પુણ્ય થાય એ તમે લઈ જજો. એટલે બધાએ બે હાથ ઊંચા કરવાના છે, જય બોલાવવાની છે. બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી. 2 મિનિટ નીચે હાથ કરી લેજો કે આ કુળદેવીની જય એટલે બોલાવી કે આમાં આપણે જે કંઈ બેઠા એને પોતાના કુળદેવીની જાણ હોય કે ના હોય, કોઈની કદાચ મગરવાળી હોય કે કોઈની વાઘવાળી હોય. આ જગતમાં 9 દુર્ગા અને 64 જોગણીઓ છે ભાઈ.
એટલે આજ આ દાદાની સાક્ષી, આજ દાદાના સાનિધ્યમાં એ કબૂલ કરાવરાવું છું કે તમારી જે કંઈ કુળદેવી હોય અને જાણતા અજાણતા તમારેથી કે તમારા વડવાથી કદાચ ભૂલ થઈ ગઈ હોય અને એ વાતનું એને વસકું પડ્યું હોય તો આજ દાદાની સાક્ષીએ તમને એને યાદ કરાવું છું. અને દાદા પણ એવું સહી કરાવે છે કે તમારી માતાને એવું કહે છે કે મારી સાક્ષીએ હું જય બોલાવું છું અને આ જે કંઈ બેઠા એ તારા દીકરા દીકરી છે, 1 કરોડ ગુના એમના હોય તો એ ભૂલીને ખોળી એમને ખંચેરીને ખોળે લે છે. આ એની જય બોલાવું તોય અમુકને આગળ મોવડ છે તોય હાથ ઊંચા ન કરતા. બોલો, હવે મોવડ આવું કરો વાંયતા શું કરો હોય તો.